આજ સુતપુરાણીજી એવું કહે છે કે સર્વપ્રથમ તો હે ઋષિમુનિઓ, મૃત્યુને મહોત્સવ બનાવતા શીખો. બોલે મૃત્યુને મહોત્સવ કઈ રીતે બનાવી શકે? બોલે એક વખત જો મૃત્યુનો ભય જાય ને તો મૃત્યુ મહોત્સવ બને છે. બોલે ભય જાય કઈ રીતે? બોલે ભગવાનમાં ભાવ જાગે તો મૃત્યુનો ભય ભાગે. હાવ ટૂંકું ને ટચ. ભગવાનમાં ભાવ જાગી જાય તો મૃત્યુનો ભય ભાગી જાય. આપણે ક્યાંય બીજે આડું અવળું દ્રષ્ટાંત દેવું નથી. પરીક્ષિતને ભગવાનમાં ભાવ જાગી ગયો, સાત દિવસમાં મૃત્યુ હતું છતાં પણ એને મૃત્યુનો ડર ન રહ્યો છે. તો બોલે ભગવાનમાં ભાવ જગાડવા માટે કરવું શું? બોલે ભગવાનમાં ભાવ જગાડવાના મેરે ભાઈ બહેન ત્રણ સાધનો છે. નોટ કર્યા જેવું વસ્તુ છે આ. મૃત્યુ કઈ રીતે જાય? બોલે મૃત્યુનો ભય જો જાવો હોય તો ભગવાનમાં ભાવ જગાડવો બહુ જરૂરી છે. ભગવાનમાં ભાવ કઈ રીતે જાગે? બોલે ભગવાનમાં ભાવ ત્રણ રીતે જાગે. શ્રવણ કરો તો ભગવાનમાં ભાવ જાગે. ભગવાનમાં ભાવ જગાડવાનું બીજું સાધન છે મેરે ભાઈ બહેન, સ્મરણ કરો તો ભગવાનમાં ભાવ જાગે. અને ભગવાનમાં ભાવ જગાડવાનું ત્રીજું સાધન છે મેરે ભાઈ બહેન, કીર્તન કરો તો ભગવાનમાં ભાવ જાગે. શ્રવણ કરો. તમે મેરે ભાઈ બહેન અત્યારે જે કરી રહ્યા છો ને એ ભગવાનમાં ભાવ જગાડવાનું એક સાધન છે. પણ શ્રવણ કરવું કઈ રીતે કરવું, સ્મરણ કરવું કઈ રીતે કરવું, કીર્તન કરવું કઈ રીતે કરવું, આના પણ અલગ અલગ રીત છે, પદ્ધતિ છે. શ્રવણ જો મેરે ભાઈ બહેન શ્રદ્ધાથી થાય તો ભગવાન જલ્દી મળે છે, મૃત્યુનો ભય જલ્દી જાય છે. તો જ્યારે જ્યારે કથાનું શ્રવણ કરવા બેસો ત્યારે મેરે ભાઈ બહેન શ્રદ્ધાથી કરો. હું ઘણી ઘણી વાર એવું કહું, કથાનું શ્રવણ શ્રદ્ધાથી કરવું જોઈએ, બુદ્ધિથી નહીં. બુદ્ધિથી જો કરવા જશો તો ભગવાનનું ભગવાન તત્વ શું છે એ ખબર જ નહીં પડે. દસમ સ્કંદની અંદર આવશે કે સાત વર્ષના બાલકૃષ્ણ પરમાત્માએ ગોવર્ધનને ધારણ કરી લીધો. જો આ કથાને બુદ્ધિથી સમજો તો બુદ્ધિથી પર છે આ કથા.
ये कथा श्रवण करने के लिए मात्र के मात्र શ્રદ્ધા હોની જરૂરી है. શ્રદ્ધાનું ભાથું હોવું જોઈએ, સંતનો સથવારો હોવો જોઈએ અને એક લક્ષ્ય હોવું જોઈએ. તો મેરે ભાઈ બહેન કથા શ્રવણ શ્રદ્ધાથી થાય છે, ભગવાનમાં ભાવ જાગે છે. તો શ્રવણ શ્રદ્ધાથી, સ્મરણ એકાંતમાં તન્મયતાથી. જ્યારે જ્યારે ભગવાનનું સુમિરન કરો, તમને કોઈ પણ સદગુરુએ મંત્ર આપ્યો હોય, કોઈ પણ મહારાજે મંત્ર આપ્યો હોય, કોઈ પણ મંત્ર તમે પસંદ કરેલો હોય, આ મંત્ર મેરે ભાઈ બહેન હંમેશા એકાંતમાં થવો જોઈએ. અને એકાંત પણ કોઈ કહે તો જ સેવવો, મનમુખી થઈ અને એકાંત ન સેવવો બાપ. કેમ કે એકાંત કાં તો મનુષ્યનો ભયંકરમાં ભયંકર દુશ્મન બની શકે અને એ જ એકાંત ક્યાંક મનુષ્યનો આમ પરમમાં પરમ મિત્ર બની શકે.